નમસ્તે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીના હેતુલક્ષી પ્રશ્ન વિશે ચર્ચા કરી હતી. આજના લેક્ચરમાં એક ખૂબ અગત્યનું ચેપ્ટર આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને આ ચેપ્ટરમાં ખૂબ જ તકલીફ પડતી હોય છે, પરંતુ ગભરાવાની જરૂર નથી મિત્રો. જેટલી પ્રેક્ટિસ આ ચેપ્ટરમાં વધારે કરશો એટલું જ સારું રિઝલ્ટ આવશે, ક્વેશ્ચન પણ તમારાથી સોલ્વ થશે. સૌથી પહેલા તો ત્રિકોણમિતિના સૂત્રો યાદ રાખવા પડશે. દરેક ત્રિકોણમિતીય ગુણોત્તરોના ખૂણાઓની કિંમત, તે કિંમત આપણે યાદ રાખવી પડશે, બરાબર છે? સૂત્ર વ્યવસ્થિત તૈયાર કરો તો ક્વેશ્ચનમાં કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની ત્રિકોણમિતિના ચેપ્ટરથી. પરંતુ હેતુલક્ષી પ્રશ્નો શરૂ કરતા પહેલા આપણે અમુક અગત્યના સૂત્રો વિશે માહિતી લઈ લઈએ. તમામ સૂત્રો તમારી બુકમાં લખતા જજો, તેને યાદ પણ કરી લેજો. તો સૌથી પહેલા ત્રિકોણમિતિ સમજવા માટે આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ. તેમાં આ ખૂણો કાટખૂણો, આને આપી દઈએ નામ બી, બી ખૂણો કાટખૂણો, અને એ નામ આપી દઈએ અને સી નામ આપી દઈએ, બરાબર છે? તો આપણને ખબર જ છે મિત્રો, જો બી ખૂણો કાટખૂણો હોય એટલે કે 90 ડિગ્રીનો ખૂણો હોય તો ખૂણો સી અને ખૂણો એ બંને લઘુકોણ થશે. લઘુકોણ થશે એટલે કે તેના માપ 90 ડિગ્રી કરતા ઓછા હશે, બરાબર છે? તો સૌથી પહેલું સૂત્ર લખીએ સાઈન એ. હવે સમજજો મિત્રો, અહીંયા ખૂણા તરીકે કોનો ઉપયોગ કરેલો છે? એ ખૂણાનો ઉપયોગ કરેલો છે. તો સાઈન નું સૂત્ર સૌથી પહેલા તો લખી લ્યો, સામેની બાજુના છેદમાં કર્ણ. ઘણા બધા વિદ્યાર્થીઓને આ સૂત્ર આવડતું જ હશે, પણ છતાં પણ ભૂલ કરે છે. હવે યાદ રાખજો મિત્રો, અહીંયા ખૂણો આપણે લીધેલો છે એ, તો આપણે એ ખૂણાની સામેની બાજુની વાત કરીએ છીએ. તો એ ખૂણાની સામેની બાજુ કઈ થશે? બીસી, અને કર્ણ કયો થશે? એસી, બરાબર છે? તો આના માટેનું સૂત્ર થાય સામેની બાજુના છેદમાં કર્ણ, એટલે કે બીસી ના છેદમાં એસી. પરંતુ હવે વિચારો તો મિત્રો, અહીંયા ખૂણો એ ની જગ્યાએ જો સી ખૂણો લીધેલો હોય તો સી ખૂણાની સામેની બાજુ લેવી પડશે. સી ખૂણાની સામેની બાજુ કઈ થશે? એબી, બરાબર? ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો, ખૂબ જ સિમ્પલ સૂત્ર છે. બીજું સૂત્ર લખીએ, કોસ એ, આનું સૂત્ર થશે પાસેની બાજુના છેદમાં કર્ણ. તમે જે ખૂણો લીધેલો છે તેની પાસેની બાજુ, અહીંયા એ ખૂણો લીધેલો છે તો એ ખૂણાની પાસેની બાજુ કઈ થશે? એબી, અને કર્ણ કયો થશે? એસી. ક્લિયર? ચાલો ત્રીજું સૂત્ર લખીએ, Tan A. Tan A નું સૂત્ર થશે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. એ ખૂણાની સામેની બાજુ, એ ખૂણાની સામેની બાજુ બીસી અને તેની પાસેની બાજુ થશે એબી, એટલે કે બીસી ના છેદમાં એબી. ક્લિયર? બસ આ ત્રણ સૂત્ર જ યાદ રાખવાના છે. તો બાકીના ત્રણ સૂત્રો, તો સાઇનનું વ્યસ્ત, સાઇનનું વ્યસ્ત કયું થશે? કોસેક એ. આને યાદ રાખવાની જરૂર નથી, સાઇન અને કોસેક બંને એકબીજાના વ્યસ્ત છે. તો સાઇનનું સૂત્ર જો યાદ હોય, સામેની બાજુના છેદમાં કર્ણ, તો આનું વ્યસ્ત કરી દો તો કોસેકનું સૂત્ર થશે કર્ણના છેદમાં સામેની બાજુ. સિમ્પલ. ક્લિયર? ચાલો નેક્સ્ટ સૂત્ર લખીએ. કોસનું વ્યસ્ત, કોસનું વ્યસ્ત થશે સેક. કોસનું સૂત્ર છે પાસેની બાજુના છેદમાં કર્ણ, તો સેકનું સૂત્ર થશે કર્ણના છેદમાં પાસેની બાજુ. ક્લિયર? અને ત્યાર પછી ટેનનું વ્યસ્ત, ટેનનું વ્યસ્ત થશે કોટ એ. ટેનનું સૂત્ર છે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, તો કોટનું સૂત્ર થશે પાસેની બાજુના છેદમાં સામેની બાજુ. ક્લિયર? સૌથી પહેલા તો આ છ સૂત્ર તમારી બુકમાં વ્યવસ્થિત રીતે લખી લ્યો, તેને યાદ પણ કરી લ્યો. ત્યાર પછી આગળ વધીએ મિત્રો, બીજા અમુક સૂત્ર વિશે માહિતી લઈએ. હવે ખાસ તમારી બુકમાં લખી નાખજો, સાઇન અને કોસેક બંને એકબીજાના વ્યસ્ત છે, આપણને ખબર જ છે. તો સાઇનનું સૂત્ર આપણે લખી શકીએ, સાઇન એ બરાબર 1ના છેદમાં કોસેક એ. શું કામ આવું લખી શકીએ? કારણ કે સાઇન અને કોસેક બંને એકબીજાના વ્યસ્ત છે. તો આના ઉપરથી આપણને એક સૂત્ર મળી જશે મિત્રો, કોસેક અને સાઇન બંનેનો ગુણાકાર કરાવી દઈએ તો sine A into cosec A શું થઈ જાય જવાબ? 1. બંને વિધેય એકબીજાના વ્યસ્ત છે, સાઇન અને કોસેક બંને એકબીજાના વ્યસ્ત છે, તો તેનો ગુણાકાર કરાવીએ તો જવાબ કેટલો મળશે? 1. ખૂબ અગત્યનું સૂત્ર છે. આ જ રીતે કોસ અને સેક બંને એકબીજાના વ્યસ્ત છે, તો કોસ એ બરાબર 1ના છેદમાં સેક એ. આ જ રીતે તમે સેક ને પણ લખી શકો, સેક બરાબર 1ના છેદમાં કોસ, બંને વિધેય એકબીજાના વ્યસ્ત છે. તો આને ઉપરથી પણ એક બીજું સૂત્ર મળી જાય આપણને, Cos A into sec A બરાબર 1. ક્લિયર? અને તે જ રીતે ટેન અને કોટ, ટેન અને કોટ પણ એકબીજાના વ્યસ્ત છે, તો આપણે લખી શકીએ ટેન એ બરાબર 1ના છેદમાં કોટ એ. અને માટે ટેન અને કોટ બંનેનો જો ગુણાકાર કરાવીએ તો tan A into cot A બરાબર 1. આ પણ એક અગત્યનું સૂત્ર છે. બધા સૂત્ર વ્યવસ્થિત તમારી બુકમાં લખતા જજો, બરાબર? હવે તે જ રીતે આગળ વિચારીએ મિત્રો, અહીંયા આપણને સાઇન અને કોસ બંનેનું સૂત્ર મળ્યું, બરાબર છે? હવે વિચારો તો મિત્રો, હું આ સાઇન અને કોસના સૂત્રનો ભાગાકાર કરી દઉં તો શું મળશે મને? અહીંયા એક આપણે ટ્રાય કરીએ કે ભાઈ સાઇનના છેદમાં કોસ, આ બંને સૂત્રનો જો ભાગાકાર કરીએ તો શું થાય? વિચારો તો, સાઇનનું સૂત્ર છે સામેની બાજુના છેદમાં કર્ણ, કોસનું સૂત્ર છે પાસેની બાજુના છેદમાં કર્ણ. જો આ બંનેનો ભાગાકાર કરાવીએ તો કર્ણ છે એ કેન્સલ થશે, તો આનો જવાબ શું આવી જાય? સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. ક્લિયર? સાઇન એ ના છેદમાં કોસ એ, તો શું થયું સૂત્ર? સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. હવે આ સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, આ સૂત્ર તો આપણું કોનું હતું? ટેન એ નું સૂત્ર હતું. તો આના બરાબર આપણે લખી શકીએ ટેન એ. તો અહીંથી એક નવું સૂત્ર આપણને મળી ગયું, ટેન બરાબર સાઇન ના છેદમાં કોસ. આ પણ એક અગત્યનું સૂત્ર છે. અને આ જ રીતે જો કોટનું સૂત્ર બનાવવું હોય તો કોટ એ નું સૂત્ર થશે કોસ એ ના છેદમાં સાઇન એ. ક્લિયર? બધા સૂત્રો અગત્યના છે, તમારી બુકમાં આને ફટાફટ લખી લ્યો અથવા તો આનો સ્ક્રીનશોટ પણ પાડી લ્યો. હવે થોડા નિત્યસમ વિશે માહિતી લઈએ. નિત્યસમ એટલે શું? તો કે તે એક પ્રકારના સૂત્રો જ છે અને તેનો ડાયરેક્ટ ઉપયોગ આપણે પ્રશ્ન સોલ્વ કરવા માટે કરી શકશું, બરાબર? તો આ નિત્યસમ પણ વ્યવસ્થિત રીતે તમારી બુકમાં લખતા જજો, ખૂબ સિમ્પલ છે અને આ ખૂબ અગત્યના પણ છે. તો સૌથી પહેલું નિત્યસમ લખીએ મિત્રો, જેને ત્રિકોણમિતિનું મૂળભૂત નિત્યસમ કહેવામાં આવે છે. સાઇન વર્ગ એ પ્લસ કોસ વર્ગ એ is equal to 1. ખૂબ અગત્યનું નિત્યસમ અને આને મૂળભૂત નિત્યસમ કહેવાય છે. મૂળભૂત નિત્યસમ એટલે તો બાકીના જેટલા ત્રિકોણમિતીય નિત્યસમ છે તે બધા આનો ઉપયોગ કરીને જ આવેલા છે, બરાબર? તો sine square A plus cos square A, આનો જવાબ શું થશે? 1. હવે જો આ નિત્યસમ તમને યાદ રહી જાય તો આના ઉપરથી બીજા બે સૂત્રો આપણે બનાવી શકીએ. તો સૌથી પહેલા સાઇન વર્ગ એ ને સૂત્રનો કર્તા બનાવીએ તો સાઇન વર્ગ એ બરાબર કોસ વર્ગ એ છે અને જમણી બાજુ લઈ જઈએ તો 1 માઇનસ કોસ વર્ગ એ.
તો આ એક નવું સૂત્ર આપણું બની ગયું, સાઇન વર્ગ એ બરાબર 1 માઇનસ કોસ વર્ગ એ. ક્લિયર? અને આ જ રીતે જો આ સૂત્રમાંથી કોસ વર્ગ એ ને સૂત્રનો કર્તા બનાવીએ તો કોસ વર્ગ એ બરાબર 1 માઇનસ સાઇન વર્ગ એ. આ બીજું આપણું એક સૂત્ર બની ગયું. ક્લિયર? તો એક સૂત્ર ઉપરથી બીજા બે સૂત્ર આપણને મળ્યા. આ બધા સૂત્ર અગત્યના છે અને યાદ પણ રાખવા પડશે. ચાલો હવે બીજા નિત્યસમ વિશે વાત કરીએ. તો હવે મિત્રો ખાસ ધ્યાનથી સમજજો, બીજું નિત્યસમ કઈ રીતે આવે છે તેને આપણે સમજીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ આ બધા સૂત્રો યાદ રાખી લે છે, 10-10 વખત લખે છે, પણ છતાં યાદ નથી રહેતા, બરાબર? તો તેના માટે સૂત્ર ગોખવાની જરૂર નથી મિત્રો, સૂત્રો સમજો, તે કઈ રીતે આવે છે તેની મેથડ સમજો, બરાબર? હવે આ સૌથી પહેલું જે નિત્યસમ છે સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર 1, આમાં જે પહેલું પદ છે સાઇન વર્ગ એ, એના વડે આખા સમીકરણનો આપણે ભાગાકાર કરાવી દઈએ. અહીંયા પહેલા આપણે સમીકરણ લખીએ, સાઇન વર્ગ એ પ્લસ કોસ વર્ગ એ બરાબર 1, બરાબર છે? આખા સમીકરણનો ભાગાકાર આપણે પહેલા પદ એટલે કે સાઇન વર્ગ એ થી કરાવી દઈએ. તો સાઇન વર્ગ એ ના છેદમાં સાઇન વર્ગ એ મૂકી દઉં, તે જ રીતે કોસ વર્ગ એ ના છેદમાં સાઇન વર્ગ એ મૂકી દઈએ અને 1 ના છેદમાં પણ સાઇન વર્ગ એ મૂકી શકીએ. ટૂંકમાં આખા સમીકરણનો ભાગાકાર આપણે સાઇન વર્ગ એ સાથે કરાવ્યો તો આપણને એક નવું નિત્યસમ મળી જશે. વિચારો તો સાઇન વર્ગ એ ના છેદમાં સાઇન વર્ગ એ શું થઈ જાય? કેન્સલ થઈ જાય એટલે 1 વધે, પ્લસ કોસ વર્ગ એ ના છેદમાં સાઇન વર્ગ એ. હમણાં આપણે એક સૂત્ર ભણ્યા, કોસ ના છેદમાં સાઇન શું થઈ જાય? કોટ થઈ જાય. તો કોસ વર્ગ એ ના છેદમાં સાઇન વર્ગ એ એટલે કોટ વર્ગ એ. ક્લિયર? અને તે જ રીતે 1 ના છેદમાં સાઇન વર્ગ એ. હવે સાઇન એ કોનું વ્યસ્ત છે? હમણાં સૂત્ર ભણી ગયા આપણે, સાઇન અને કોસેક એકબીજાના વ્યસ્ત છે. તો 1 ના છેદમાં સાઇન વર્ગ એ, તો આપણને મળશે કોસેક વર્ગ એ. આ તમારું બીજું એક સૂત્ર બની ગયું, 1 પ્લસ કોટ સ્ક્વેર એ બરાબર કોસેક સ્ક્વેર એ. ક્લિયર? સૂત્ર પાકા કરો, પણ ગોખવાની જરૂર નથી, થોડીક સમજદારીથી તેને પાકા કરો. હવે શું થાય મિત્રો, વિચારો તો આ કોટ વર્ગ એ જે છે એને આપણે જમણી સાઈડ લઈ જઈએ તો માઇનસ થશે, તો આના ઉપરથી એક નવું નિત્યસમ બની જશે. કોસેક વર્ગ એ આપણી પાસે હતું, કોટ વર્ગ એ ને જમણી સાઈડ લઈ જઈએ તો માઇનસ થઈ જાય, તો માઇનસ કોટ વર્ગ એ અને એના બરાબર વધે 1. તો આ વળી પાછું એક નવું સૂત્ર આપણને મળી ગયું, કોસેક વર્ગ એ માઇનસ કોટ વર્ગ એ બરાબર 1. ક્લિયર? અને તે જ રીતે જો કોટ વર્ગ એ ને સૂત્રનો કર્તા બનાવીએ અહીંથી, તો કોટ વર્ગ એ બરાબર જે પ્લસ વન છે એ જમણી સાઈડ જતો રહેશે, તો કોસેક વર્ગ એ માઇનસ એક. આ પણ તમારું એક નવું સૂત્ર તૈયાર થઈ ગયું. ક્લિયર? સૂત્ર ગોખવાની જરૂરિયાત નથી, ક્યાંથી આવે છે તેને સમજીને યાદ રાખો. ક્લિયર? આપણું જે મૂળભૂત નિત્યસમ હતું તેના પહેલા પદ એટલે કે સાઇન વર્ગ એ થી આખા નિત્યસમનો મેં ભાગાકાર કરાવી દીધો તો બીજા નિત્યસમ આપણને મળી ગયા. ક્લિયર? હવે આ જ રીતે જે આપણું મૂળભૂત નિત્યસમ છે તે પાછું અહીંયા લખીએ આપણે, સાઇન વર્ગ એ પ્લસ કોસ વર્ગ એ બરાબર એક. હવે જેવી રીતે અહીંયા આપણે પહેલા પદથી ભાગાકાર કરાવેલો સાઇન વર્ગ એ થી, તે જ પ્રમાણે આખા સૂત્રનો ભાગાકાર હું બીજા પદથી કરાવી દઉં. બીજા પદથી એટલે કે કોસ વર્ગ એ થી કરાવી દઉં. તો સાઇન વર્ગ એ ના છેદમાં કોસ વર્ગ એ મૂકીએ, કોસ વર્ગ એ ના છેદમાં કોસ વર્ગ એ અને એક ના છેદમાં કોસ વર્ગ એ, બરાબર છે? ચાલો હવે વિચારો તો સાઇન વર્ગ એ ના છેદમાં કોસ વર્ગ એ, સાઇન ના છેદમાં કોસ એટલે શું થશે? ટેન થશે. તો સાઇન વર્ગ એ ના છેદમાં કોસ વર્ગ એ એટલે કે ટેન વર્ગ એ પ્લસ કોસ ના છેદમાં કોસ કેન્સલ થઈ જશે એટલે એક વધે, અને તે જ રીતે એક ના છેદમાં કોસ વર્ગ એ, એક ના છેદમાં કોસ એટલે કોસનું વ્યસ્ત, કોસનું વ્યસ્ત શું થાય? સેક. તો અહીંથી આપણને મળશે સેક વર્ગ એ. તો આ આપણું નવું સૂત્ર બની ગયું, ટેન વર્ગ એ પ્લસ વન બરાબર સેક વર્ગ એ. હવે આ એક સૂત્ર ઉપરથી પાછા આપણને બીજા બે સૂત્ર મળી જશે, બરાબર છે? તો આ ટેન વર્ગ એ જે ડાબી સાઈડ છે એને જમણી સાઈડ મોકલી દઈએ તો શું થશે? અહીંયા સેક વર્ગ એ હતો આપણી પાસે, ટેન વર્ગ એ ને જમણી સાઈડ મોકલીએ તો માઇનસ થઈ જાય અને એના બરાબર વધે વન. તો આ એક નવું નિત્યસમ સેક વર્ગ એ માઇનસ ટેન વર્ગ એ બરાબર પ્લસ વન. ખૂબ અગત્યનું સૂત્ર છે અને ઘણી બધી વખત બોર્ડની પરીક્ષામાં પણ ડાયરેક્ટ આપણને સૂત્ર પૂછી લે છે હેતુલક્ષી પ્રશ્નમાં, તો આનો એક માર્ક આપણાથી જવો જોઈએ નહીં, બરાબર છે? ચાલો તે જ રીતે વિચારીએ મિત્રો, આ સૂત્રમાંથી ટેન વર્ગ એ ને સૂત્રનો કર્તા બનાવો તો ટેન વર્ગ એ બરાબર જે પ્લસ વન છે એ જમણી સાઈડ જાય તો માઇનસ વન થઈ જશે, એટલે કે સેક વર્ગ એ માઇનસ વન. આ ફરી પાછું એક નવું નિત્યસમ આપણું મળી ગયું. ક્લિયર?
ઘણા બધા વિદ્યાર્થીઓ આ બધા સૂત્ર 5 વાર 10 વાર લખી લખીને પાકા કરતા હશે, પણ મિત્રો પાકા તો કરવાના જ છે, પણ આ સૂત્ર કઈ રીતે મળે છે એની એક મેથડ જાણી લ્યો તો સૂત્ર આરામથી યાદ રહી જશે. તમારે ફક્ત એક જ સૂત્ર યાદ રાખવાનું છે, સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર 1. ક્લિયર? હવે શું કરવાનું? તો કે પહેલા પદથી આખા સમીકરણનો ભાગાકાર કરી દો તો બીજું નિત્યસમ મળી જશે, અને તે જ પ્રમાણે કોસ વર્ગ એથી આખા સમીકરણનો ભાગાકાર કરી દો તો ત્રીજું નિત્યસમ મળી જાય. ખૂબ સિમ્પલ વસ્તુ છે, બરાબર? આ સિવાય તમામ ત્રિકોણમિતીય વિધેયોના ખૂણાઓના મૂલ્ય 0 થી લઈને 90 ડિગ્રી સુધીના મૂલ્યો તમને મોઢે યાદ હોવા જોઈએ. આમ તો ઘણા બધા વિદ્યાર્થીઓ યાદ કરી જ લીધા હશે, પણ છતાં જો યાદ ન હોય તો તમારી ટેક્સ્ટ બુકમાં, ગુજરાત ગવર્મેન્ટની ટેક્સ્ટ બુકમાં એનું કોષ્ટક આપેલું છે, તે કોષ્ટક બુકમાં લખી લ્યો અને તેને યાદ પણ કરી લ્યો. ત્યાર પછી જ આપણે તેના હેતુલક્ષી પ્રશ્નો સ્ટાર્ટ કરી શકીએ. ક્લિયર? આગળ વધીએ. હવે થોડાક હેતુલક્ષી પ્રશ્નો વિશે ચર્ચા કરીએ, પણ તેની પહેલા સૂત્ર અને કોષ્ટક બંને પાકા કરી લેજો, બરાબર છે? ચાલો, સાઈન વર્ગ 45 બરાબર ખાલી જગ્યા. ખૂબ સિમ્પલ પ્રશ્ન છે, પણ છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી દેશે. તો યાદ કરો તો મિત્રો, સાઈન 45 ની કિંમત કેટલી છે? સાઈન 45 ની કિંમત છે 1ના છેદમાં વર્ગમૂળમાં 2. સૌથી પહેલા તમને આ તો આવડવું જ જોઈએ. સાઈન 45 ની કિંમત કેટલી? 1ના છેદમાં વર્ગમૂળમાં 2. તો ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા 1ના છેદમાં વર્ગમૂળમાં 2 ટીક કરીને આવશે, પણ ભૂલ ન કરતા મિત્રો, અહીંયા વર્ગ કરવાનો કીધો છે. સાઈન 45 અને એનો પણ વર્ગ. તો સાઈન 45 ની કિંમત 1/√2 અને આનો વર્ગ કરીએ તો વર્ગ છે એ અંશને લાગે અને છેદને પણ લાગે. તો 1 નો વર્ગ 1, વર્ગમૂળમાં 2 નો વર્ગ એટલે 2. તો જવાબ આપણો થશે 1/2. ફાઇનલ આન્સર છે સી ઓપ્શન. ભૂલ કરીને એ ઓપ્શન ટીક કરીને ન આવતા, બરાબર છે? ચાલો આગળ વધીએ. જેમ થીટાનું મૂલ્ય વધે તેમ સાઈન થીટાના મૂલ્યમાં શું ફેરફાર થાય? વધે, ઘટે કે ઋણ થાય? ઘણા બધા વિદ્યાર્થીઓને આવા પ્રશ્નમાં કંઈ ખ્યાલ જ નથી આવતો કે શું કરવું. તો આના માટે મિત્રો હું તમને એક મેથડ આપું છું, ખાસ ધ્યાન રાખજો. હવે તમે વિચારો, તમને પ્રશ્ન એવો પૂછેલો છે કે થીટાનું મૂલ્ય વધે છે. થીટાનું મૂલ્ય વધે એટલે કે ખૂણો વધે છે, થીટા એટલે ખૂણો. તો સાઈન થીટાના મૂલ્યમાં શું ફેર પડે? તો આપણને સાઈનનું કોષ્ટક આવડવું જોઈએ બસ, બરાબર છે? સાઈનના મૂલ્યમાં ફેરફાર જોતો છે, સાઈનનું કોષ્ટક યાદ કરો તો શું થશે વિચારો તો મિત્રો, સાઈન 0 સૌથી પહેલી કિંમત સાઈનમાં સાઈન 0 ડિગ્રી, તો સાઈન 0 નો જવાબ કેટલો મળશે વિચારો તો? સાઈન 0 નો જવાબ કેટલો થશે? 0 થશે, બરાબર છે? હવે આગળ વધીએ.
બીજી કિંમત લઈએ સાઈન 30. સાઈન 30 ની કિંમત કેટલી થશે? 1ના છેદમાં 2 થાય. બસ, જો આ ખાલી બે કિંમત તમને આવડે તોય તમને ખ્યાલ આવી જાય. અહીંયા ખૂણો નાનો હતો, 0 હતો, તો કિંમત કેવી હતી? 0. ખૂણો સહેજ મોટો કર્યો, 0 માંથી 30 ડિગ્રી કરી, તો કિંમત પણ વધી. તો જેમ ખૂણો મોટો થાય છે તેમ સાઈનની કિંમત કેવી થાય છે? વધતી જાય છે. ક્લિયર? તો અહીંયા આપણો જવાબ આવશે સાઈનનું મૂલ્ય વધે. ક્લિયર? હવે આ જ રીતે માની લો કે કોસનું મૂલ્ય પૂછેલું હોય તો તેની પછીનો પ્રશ્ન એ જ છે, જેમ થીટાનું મૂલ્ય વધે તેમ કોસના મૂલ્યમાં શું ફેરફાર થાય? તો કોસ 0 ની કિંમત યાદ કરો. કોસ 0 ની કિંમત આપણને યાદ હોવી જોઈએ, +1 થાય, બરાબર છે. હવે કોસ 30 ની કિંમત યાદ કરો, તો કોસ 30 ની કિંમત થશે √3/2. તો કિંમતમાં ઘટાડો થાય છે. અને જો આ કિંમત યાદ ન હોય તો સીધી કોસ 90 ની કિંમત ચેક કરો. કોસ 90 ની કિંમત થશે 0. તો 0 ડિગ્રી આગળ એની કિંમત 1 હતી, 90 ડિગ્રી આગળ તેની કિંમત 0 થઈ ગઈ, તો 1 માંથી 0 એટલે ઘટાડો થયો છે. જેમ ખૂણો મોટો થતો જાય તેમ કોસના મૂલ્યમાં ઘટાડો થાય, સાઈનના મૂલ્યમાં વધારો થાય. તો અહીંયા આપણો જવાબ આવશે કોસનું મૂલ્ય ઘટે. ક્લિયર? કઈ યાદ નથી રાખવાનું, ગોખવાનું નથી, આને વ્યવસ્થિત સમજો, બરાબર? આવો ક્વેશ્ચન કોઈ પણ વિધેય માટે તમને પૂછાઈ શકે છે. ચાલો આગળ વધીએ. ચોથો ક્વેશ્ચન, ખૂબ સિમ્પલ પ્રશ્ન. વર્ગમૂળમાં 1 માઇનસ કૌંસમાં sine square theta plus cos square theta. એક તો અહીંયા સૂત્ર યાદ હોવા જોઈએ અને ગણતરી થોડી ઘણી આવડવી જોઈએ, એટલે આનો એક માર્ક્સ તો મળી જાય આપણને. હવે વિચારો તો મિત્રો, sine square theta plus cos square theta, હમણાં સૂત્ર ભણી ગયા આપણે, આનું સૂત્ર શું થાય? 1 થાય. તો આના જવાબ માટે શું આવશે? વર્ગમૂળમાં 1 minus sine square theta plus cos square theta એટલે 1, તો 1 માઇનસ 1 0 અને 0 નું વર્ગમૂળ થાય 0, તો આપણો ફાઇનલ આન્સર આના માટે હશે 0. ખૂબ સિમ્પલ પ્રશ્ન. ચાલો આગળ વધીએ. સરસ પ્રશ્ન છે. Sine theta into cosec theta અને છેદમાં સેક થીટા, આનું મૂલ્ય ખાલી જગ્યા થાય. ત્રણ ઓપ્શન તમને આપેલા છે. ચાલો ટ્રાય કરો તમારી જાતે, શું આવશે પ્રશ્નનો જવાબ? પ્રશ્ન જોઈને જ ખ્યાલ આવી જવો જોઈએ મિત્રો કે અહીંયા સાઇન થીટા અને કોસેક થીટાનો ગુણાકાર આપેલો છે, તો સાઇન અને કોસેક બંને એકબીજાના વ્યસ્ત છે, તેનો ગુણાકાર કેટલો થશે? +1 થશે. હમણાં આપણે ભણી ગયા. તો sine theta into cosec theta એટલે 1 અને છેદમાં આપેલું છે સેક થીટા, તો 1ના છેદમાં સેક થીટા, તો સેક થીટાનું વ્યસ્ત પૂછેલું છે. સેક થીટાનું વ્યસ્ત શું થાય? Cos theta. તો આના માટે આપણો ફાઇનલ આન્સર હશે option B, cos theta. Clear? ચાલો આગળ વધીએ.
ટેન થીટા બરાબર 1 હોય તો સાઇન થીટા ઇન્ટુ કોસ થીટાનું મૂલ્ય ખાલી જગ્યા થાય. ટેન થીટાની કિંમત 1 આપી દીધી. ખૂબ અગત્યનો પ્રશ્ન છે, ઘણા બધા વિદ્યાર્થીઓના આમાં પ્રશ્ન ડાઉટ આવે છે, બરાબર? તો હવે વિચારજો મિત્રો, ટેન થીટાનું મૂલ્ય આપણને 1 આપી દીધું છે, તો આના માટે શું કરવાનું? તો ટેનનું કોષ્ટક યાદ કરો. ટેનના કોષ્ટકમાં તેની કિંમત 1 કયા ખૂણા આગળ થાય છે? ટેનની કિંમત 1 ક્યારે થાય? ટેન 45 આગળ, એટલે કે ટેન પાઈ બાય 4 આગળ, બરાબર? તો અહીંયા થીટાની કિંમત જો હું 45 મૂકું તો જ એનો જવાબ 1 આવે, એટલે કે અહીંથી આપણને થીટા મળી જશે 45. ક્લિયર? હવે થીટાની કિંમત મળી ગઈ તો આપણને જે માગેલું છે અહીંયા થીટાની કિંમત 45 મૂકી દઈએ, તો સાઈન 45 ઇન્ટુ કોસ 45. હવે આ બંનેની કિંમત આપણને આવડે છે. સાઈન 45ની કિંમત 1ના છેદમાં √2 અને કોસ 45ની કિંમત પણ એ જ થાય 1/√2. બસ સાદુરૂપ આપી દો, અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે. તો અહીંયા આપણો ફાઇનલ આન્સર હશે 1ના છેદમાં 2. 1ના છેદમાં 2 એટલે કે સી ઓપ્શન, આ તમારો ફાઇનલ આન્સર. ક્લિયર? ચાલો આગળ વધીએ. ટેન વર્ગ થીટા માઇનસ સેક વર્ગ થીટાનું મૂલ્ય ખાલી જગ્યા છે. ખૂબ સરસ પ્રશ્ન અને ઘણા બધા વિદ્યાર્થીઓ આવા પ્રશ્નમાં ભૂલ કરીને આવશે. સિમ્પલ પ્રશ્ન છે. સૂત્ર યાદ કરો તો મિત્રો, બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીઓ આ સૂત્ર જોઈને કિંમત 1 મૂકી દેશે, પણ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો મિત્રો. તમને પૂછેલું છે ટેન વર્ગ થીટા માઇનસ સેક વર્ગ થીટા. આપણી પાસે સૂત્ર કયું છે? સેક વર્ગ થીટા માઇનસ ટેન વર્ગ થીટા, આવું સૂત્ર છે આપણી પાસે. સેક વર્ગ થીટા માઇનસ ટેન વર્ગ થીટા, જો આવું હોય તો એનો જવાબ 1 થાય. પણ અહીંયા તો તમને ઊંધું પૂછેલું છે, ટેન વર્ગ થીટા આગળ આપેલું છે અને સેક વર્ગ થીટા પાછળ આપેલું છે. હવે અહીંયા ચેક કરો મિત્રો, અહીંયા જે ડાબી બાજુની પદ હતું તે અને ક્વેશ્ચનમાં જે તમને જે પૂછેલું છે તે બંનેમાં નિશાનીનો ફેરફાર છે. અહીંયા ટેન વર્ગ થીટા માઇનસ આપેલું હતું, અહીંયા ટેન વર્ગ થીટા પ્લસ આપેલું છે. અહીંયા સેક વર્ગ થીટા પ્લસ આપેલું છે, અહીંયા તમને માઇનસ આપેલું છે. એટલે કે સૂત્રમાં કિંમતો પદની અદલા બદલી થઈ ગઈ છે, નિશાની ફરી ગઈ છે. તો આ સૂત્ર માટે આપણો જવાબ હતો 1, આના માટે આપણો જવાબ થશે -1. જ્યારે પણ આવી રીતે પદની અદલા બદલી કરેલી હોય, ઋણની નિશાની ધન અને ધનની નિશાની ઋણ થઈ ગઈ હોય, તો તેનો જવાબ 1ની જગ્યાએ કેટલો આવી જશે? -1. આવો એક ક્વેશ્ચન કોસેક વર્ગના સૂત્ર માટે પણ થઈ શકે. કોસેક વર્ગ થીટા માઇનસ કોટ વર્ગ થીટાનો જવાબ 1 થાય, તો કોટ વર્ગ થીટા માઇનસ કોસેક વર્ગ થીટાનો જવાબ કેટલો થશે? -1. આવો પ્રશ્ન પણ એક બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, બરાબર? તો તમામ પ્રશ્નો બુકમાં વ્યવસ્થિત લખી લ્યો, આની અવારનવાર પ્રેક્ટિસ કરો અને હજી પણ ઘણા બધા પ્રશ્નો આમાં આપણે સોલ્વ કરવાના છે, એટલે કે પ્રશ્નનો ખજાનો સોલ્વ કરવાનો છે. સહેલા પ્રશ્નથી લઈને અઘરા પ્રશ્ન સુધીના તમામ પ્રશ્ન આપણે સોલ્વ કરવાના છે, બરાબર? જેનો વિડીયો ખૂબ ટૂંક સમયમાં તમારા સુધી પહોંચી જશે. Thank you.